કાંઈ વસ્તુ લાવવાની થઈ ગયા હું કીધું જનક આપણે કાંઈ લાવવાનું મતલબ આવી છે.
શીણા પાકી ગયા છે પકાભાઈના.
પાકલ લાગે
જો આ લીલા છે, એ આ બાજુ પાકી ગયા છે.
ક્યાં પાકલ છે? હાલ્યો તો પાણી તમે આ દાણો કાઢો તો બાર ક્યાં પાકી ગયો? લીલો છે દાણો એનો તો
જ્યાં દેખાય ત્યાં નકરો શીણો છે.
હે
આ મોહિત સીના કાઢે એમ તો કે
મોહિતભાઈ છીણા ક્યાં છે?
આ મોહિતભાઈ તો શીણા ખેંચે છે.
અમુક દાણો હોય છે એને શું આ ધાન્ય વેડા કરે?
આમ હેલો રે, આ બાજુ લેવું કે
હાલ પકડી રાખો.
આ પકાભાઈના શીણા છે બધાય. પ્રકાશભાઈ કલાડિયા. ઓણ કેવો ફાલ છે?
પણ હારો ફાલ છે.
હાલ તો સારો છે,
વીઘે કેટલાક થાય અંદાજે?
અંદાજે પંદર ઉપર થાય છે એવું આશા છે.
પંદર મણ જેવું થાય એમ ને વીઘે?
હા
તો સારું. આ બધા શીણા જ છે એમ ને?
હમ
હા,
આ બધા શીણા જ વાવ્યા છે, જોઈ દો જ્યાં દેખાય ત્યાં શીણો શીણો.
તો બાપાને
આ મોહિતભાઈ છે, શીણા ખાવા આવ્યા છે વાડીએ. હવે કેટલા દીમાં કાઢવાના છે શીણા?
દસ પંદર દિવસમાં.
હજી દસ પંદર દિવસ હતા.
હા
હમ પાકી ગયા નહીં?
હમ
અડધા લીલા છે. મોહિતને તડકો લાગતો હોય છે ને
તડકો છે બહુ આજે.
તો ઘેરે રહેતા હોય તો કેમ બગા? ભાઈ શેણા ખાયા છે
આમ જ કેવો ને પતી જાય એટલે એમ તો
એમ જ ક્યાં વાઢવાના હોય, આમ કહેવા ન હોય.
વાંધો
આ શેણા છે બધા, જોઈ શકો છો મિત્રો. પ્રકાશભાઈ તો શેણા ખેંચી નાખ્યા છે. ગારો સોટી ગયો છે બહુ નહીં?
હરીને ઘરે જવું છું, હરેશની સોડા પીવા જવું ને, હરીને સોડા પીવા જવું ને,
ફોન કે ફોન આને કે ફૂલ ટાટી આવી એમ કે.
જે શેણા જુઓ, ફાલ સારો આવ્યો છે.
જવું છે તો ફોન કર.
વીઘે પંદર મણ થાય કેમ?
જાય.
પંદરથી વીસ મણ થાય તો સારું. હાલો વિડીયોમાં આગળ બનાવી રહી ગયો. આ બધા પાકી ગયા છે છે
પવન છે પકા પછી
આ બધા શેષ પાકી ગયા છે અને અહીંયા લીલા છે બધી. આ લીલા છે.
શેણામાં ફાલ તો સારો આવ્યો છે, જોઈ જો. હાલો મિત્રો શેણા ખાવા, હાલો મિત્રો શેણા ખાવા વાળીએ.
કાળિયો કેટલો આવે ગામમાં. ઉખરાઈ ગયો આખો.
આ બધી મકાઈ છે, પ્રકાશભાઈની મકાઈ. આમાં ડોડા આવે મકાઈમાં.
જોડા વહેલા આવે તને. આ બકા આ ઉતર તો આમ જે લઈને આવી ઉતર તો આમ તો કોકની વાડીમાં ક્યાં એને કીધો કરી ગયા કોકની વાડીમાં.
આ મકાઈ છે,
ક્યાં માલ લેવો?
તો તોડીને લઈ જાવ, તોડીને લઈ જાવ. શું અશોકભાઈ, અશોકભાઈ,
આ ડુંગળી, ડુંગળી છે ને,
હવે
લાલ ડુંગળી
ઢાંઢા.
દોડા ભાંગવાના છે.
ઉપર જાય.
દોડા ભાંગ્યા કે
મકાઈ આવી ગઈ છે,
શું કહું?
લાલ ડુંગળી નાવ તો કોળ મારો પર શું મારો
હાલ તો પકડ્યા જઈ
મકાઈ નાખી દીધી ઢાંઢાને.
એમને વાજી જાય,
નથી દાંતડું એક તો ના ક્યાં છે?
એમને વાજી ગયા ભાઈ, નો ફાવે એમને.
હે, ફૂકાઈ ગઈ છે એ કોથળી પછી લેતા આવજો ભાઈ, લગે ચારસો રૂપિયા કોથળી થાય.
આ ડુંગળી છે પ્રકાશભાઈની. શેણાના ડુંગળીમાં બહુ રસ છે એ ભાઈને. હા બહુ હમ ડુંગળી એવડી મોટી એમ ને. બોલો કેરબો પછી મેં ગયો કે પ્રકાશભાઈના ડોડા છે એમ.
ડોડા ખાવા છે એમ કહું?
બોલ.
હે, હાલો મિત્રો ડોડા ખાવા. મસ્ત મસ્ત મજાના ડોડા હો.
હા, ડોડા.
હા ભાઈ.
ચલો, આ પ્રકાશભાઈના ડોડા છે અને આ બાજુ શીણા છે. મકાઈ બહુ મોટી થઈ ગઈ એમ, એ ડોડા કઈ બહુ પાક્યા નથી. હાલો મિત્રો, ડોડા ખાવા. હાલો મિત્રો, પ્રકાશભાઈની અહીંયા ડોડા ખાવા. ડોડા પાકી ગયા છે.
બરોબર.